નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 3 વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 1, જેનું નામ છે મારી આસપાસની પ્રાણી સૃષ્ટિ. આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નવી આવેલી છે તે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની નમૂનારૂપ પ્રોજેક્ટ છે તે અહીં આપવામાં આવેલા છે. વિદ્યાર્થી મિત્રો, તેની સમજૂતી આજે આપણે જોવાના છીએ. જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની આ પ્રોજેક્ટની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં તમે એકદમ ફ્રીમાં પીડીએફ પણ જોઈ શકશો, જે આ પ્રકારે જોવા મળશે. જેમાં તમે ખોલશો એટલે તમને આ પ્રકારે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક એવું જોવા મળશે, જેની અંદર તમે ધોરણ પસંદ કરશો. ધોરણ પસંદ કરશો એટલે તમને પ્રોજેક્ટ બુક બતાવશે, જેમાં પ્રોજેક્ટ બુકની અંદર જશો તો તમને વિડીયો જોવા માટે તમારે વિડીયો પર ક્લિક કરવાનું રહેશે અને પીડીએફ ઉપર જવું હોય તો તમારે પીડીએફ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આ રીતે તમને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની સંપૂર્ણ સમજ પીડીએફ સ્વરૂપે પણ તમે જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ નમૂનારૂપ પ્રોજેક્ટ જે છે, જેમાં પ્રથમ પ્રોજેક્ટનું નામ છે મારી આસપાસની પ્રાણી સૃષ્ટિ. તો ચાલો આપણે તેની સમજ મેળવીએ કે તેમાં તમારે શું કરવાનું છે. તો તમે જે વિસ્તારમાં રહો છો ત્યાં તમારી આસપાસ જોવા મળતા પ્રાણીઓના નામ, કદ, દેખાવ, ઉપયોગિતા વિશેની વિવિધ માહિતી એકઠી કરો. આપેલી જગ્યામાં તેના ચિત્રો મેળવી લગાવો અથવા તમને આવડે તેવા ચિત્રો દોરી તેના વિશે માહિતી લખો. તો વિદ્યાર્થી મિત્રો, આમ તો એકદમ સરળ સરળ પ્રોજેક્ટ છે કે જેમાં તમારે તમારી આસપાસ જે પ્રાણીઓ જોવા મળતા હોય તે પ્રાણીઓ વિશે માહિતી ભેગી કરી અને તે માહિતી છે તે અહીં નોંધવાની છે. જેમ કે તેનું નામ લખવાનું છે, તેનું કદ કેવું હોય, દેખાવ કેવો હોય, ઉપયોગિતા કેવી હોય, આ પ્રકારની માહિતી છે તે વિગતો તમારે ભેગી કરી અને લખવાની છે. તેમજ તેનું ચિત્ર પણ તમારે દોરવાનું છે. જો ચિત્ર દોરતા તમને ન ફાવે તો તમારે તેનું ચિત્ર ગમે ત્યાંથી મળે ત્યાંથી કાપી અને લગાવવાનું છે, ચોંટાડવાનું છે. તો ચાલો આપણે કેટલાક પ્રાણીઓ વિશેની માહિતી મેળવીએ. જેમ કે પ્રથમ પ્રાણી છે આપણું ગાય. તો ગાય તો તમે જોઈએ જ હશે, જે આ પ્રકારે આપણને જોવા મળે. તો ગાય વિશેની માહિતી, તો ગાય એ પાલતુ પ્રાણી છે. તે ઘાસ અને લીલો સૂકો ચારો ખાય છે. ગાય દૂધ આપે છે. ગાયના બચ્ચાને વાછરું કહે છે. તો આટલી વિગતો તમે ગાય વિશે લખી શકો. ત્યાર પછી આપણું બીજું પ્રાણી છે કૂતરો. તો કૂતરો પણ તમે જોયો જ હશે વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે જોવા મળે આપણને.
તો ચાલો જોઈએ કૂતરા વિશે. તો કૂતરો એ વફાદાર પ્રાણી છે. તે ઘરની ચોકી કરે છે. તે કદમાં મધ્યમ ઊંચાઈનો હોય છે અને તે રોટલી ખાવાનું પસંદ કરે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં મેં નમૂનારૂપ જ કેટલીક વાતો લખી છે, તમે અન્ય વાતો પણ લખી શકો. તમારા ઘરે પણ કૂતરો આવતો જ હશે રોટલી ખાવા માટે, તો તમે કૂતરાને તો સારી રીતે ઓળખતા હશો. ચાલો અન્ય આગળનું પ્રાણી જોઈએ. તો આગળનું પ્રાણી છે ઘોડો. તો ઘોડો છે તે આપણે આ પ્રકારે જોવા મળે છે, તમારી આસપાસ પણ જોયો જ હશે તમે. તો તેના વિશેની માહિતી, તો ઘોડો સવારી કરવા માટે ઉપયોગી છે. તેને ચણા ખૂબ જ ભાવે છે. તે ઝડપથી દોડી શકે છે અને મને ઘોડો બહુ ગમે છે, કારણ કે તેની પર બેસી અને સવારી કરવાની મજા પડે છે એટલા માટે. ત્યાર પછીનું પ્રાણી બિલાડી. તો બિલાડી વિદ્યાર્થી મિત્રો તમારા ઘરની અંદર પણ જોવા મળતી હશે, આપણું ઘરાંગણાનું પ્રાણી કહેવાય. તો તેના વિશે માહિતી જોઈએ તો બિલાડી કદમાં નાનું પ્રાણી છે. તે ઘર આંગણાનું પ્રાણી છે. બિલાડીને દૂધ બહુ ભાવે છે અને મેં બિલાડી પાળી છે. તો આ રીતે તમે બિલાડી વિશેના વાક્યો છે તે તમે લખી શકો. તમે બિલાડીના અવાજની નકલ પણ કરી શકો, જે તમે સાંભળેલી જ હશે. બિલાડી છે તે મ્યાઉ મ્યાઉ એવું બોલતી હોય છે. ચાલો ત્યાર પછી આગળનું પ્રાણી જોઈએ, જેમાં આગળનું પ્રાણી છે ભેંસ. તો ભેંસ છે તે પણ તમને જોવા મળતી હશે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ હશે. જે શહેરની અંદર અથવા તો ગામડાની અંદર જે વિદ્યાર્થી મિત્રો રહેતા હશે તેને તો ખાસ ભેંસ જોઈ જ હશે. તો ચાલો તેના વિશે આપણે માહિતી મેળવીએ કે ભેંસ પાલતુ પ્રાણી છે. ભેંસ દૂધ આપે છે. તે લીલો અને સૂકો ચારો ખાય છે. તે કદમાં મોટી હોય છે. આ રીતે ભેંસ છે તે આપણને જોવા મળે છે. ત્યાર પછીનું પ્રાણી છે તે ઘેટું. તો ઘેટા વિશેની માહિતી જોઈએ તો ઘેટું સરસ મજાનું અહીં ચિત્ર પણ આપણે લીધું છે, તમે જોયું જ હશે કે જેમાં ઘેટું કદમાં મધ્યમ હોય છે. તે દૂધ આપે છે. તેના શરીર પર જે ઊન હોય છે તે ઊન પણ આપે છે અને તેનો રંગ મોટા ભાગે સફેદ જોવા મળે છે. તો આ પ્રકારે ઘેટું છે તે આપણને ઉપયોગી થાય છે. ત્યાર પછીનું પ્રાણી છે બકરી. તો બકરી પણ તમે જોઈ હશે વિદ્યાર્થી મિત્રો, જેના વિશે માહિતી કે બકરી છે તે પાલતુ પ્રાણી છે. બકરી દૂધ આપે છે. તે લીલો સૂકો ચારો ખાય છે અને તે બચ્ચાને લવારું કહેવામાં આવે છે. ત્યાર પછીનું પ્રાણી છે વાંદરો. વાંદરા વિશે માહિતી જોઈએ તો વાંદરો કદમાં મધ્યમ હોય છે. તે ઝાડ પર રહેવાનું પસંદ કરે છે. તે ઝાડ પર કુદાકૂદ કરે છે અને તે માણસની નકલ પણ કરી શકે છે. તો આ પ્રકારની વિદ્યાર્થી મિત્રો અહીં આપણે નમૂનારૂપ કેટલાક પ્રાણીઓ વિશે માહિતી મેળવી. આ પ્રકારે તમે અન્ય પ્રાણીઓ વિશે માહિતી મેળવી અને પણ લખી શકો. તેમજ આપને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ ગમી કે નહીં તે જણાવજો. તેમજ વિદ્યાર્થી મિત્રો, આગળના પ્રોજેક્ટ છે તે પણ તમને આ ચેનલ પર મળતા રહેશે, તેના માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. અને જો તમારે પીડીએફ જોવી હોય તો પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ વિભાગની અંદર તમને તમામ પ્રોજેક્ટ છે તે મળી રહેશે. તો ફરી મળીશું નવા પ્રોજેક્ટ સાથે, ત્યાં સુધી આવજો.